અરે રાધા, આ દોડતી દોડતી ક્યાં જાય છે?
ઓલો આપણા ગામનો વિકુડો નથી, જે રાત્રે સપનું જોવે એ બની જાય છે આખો દી.
હા. હા, તે આજે શું બન્યો છે?
અરે આજે એ નરેશ કનોડિયો બન્યો છે.
અરે ભગવાન, અરે એ નરેશ કનોડિયો બન્યો છે, તું કેમ ભાગતી જાય છે?
એ નરેશ કનોડિયો બન્યો છે અને મને પોતાની સનેલતા સમજી બેઠો છે ને મારી વાહે પડ્યો છે.
એવું?
હવે મારે ઘરે જવું પડશે ને ગોદડું ઓઢીને સંતાઈ રહેવું પડશે 5 વાગ્યા લગી.
સારું, હું આજે એનો ખેલ જોવા જાઉં છું.
સારું ચાલ.
એ રાધા, આમ કા દોડતે દોડતે જાય છો?
બાપુ બાપુ, ઓલો આપણા ગામનો વિક્રમ નથી, એ નરેશ કનોડિયો બન્યો છે આજે.
આના તો રોજે રોજ આમાં ભવાડા હોય, પણ તું હું કેમ દોડે?
અરે આજે મેરુ બન્યો છે અને મને પોતાની માલણ સમજીને મારી વાહે પડ્યો છે.
હે? અરે બીજા બીજા હટાઈ જા જલ્દી, તો મારે એને રોકવું પડશે. હાલો, એને ખોડાઈ દે અને ઢાંકી દે, ઢાંકી દે, જઈ લાગી દે ફટાફટ. હું લાકડી લઈને ત્યાં જાઉં છું. હટાડી દે, હટાડી દે, બરાબર ઉઠાડી દે, બસ અહીં ઉભો રહી જા. હાય બસ. હાય, હવે મેરુ તારો વારો છે.
ઓઢણી ઓઢું ઓઢુને ઉડી જાય, ઓઢણી ઓઢું ઓઢુને ઉડી જાય, હે તારું મુખડું મલકાય, તારું જોબન છલકાય, મારા મારા હૈયામાં કઈ કઈ થાય, ઓઢણી ઓઢું ઓઢુને ઉડી જાય.
હું છે લ્યા?
આંતરા સમયે મેળ થયા બાદ અમોને તમો તરફથી આવા વાક વચનો સાંભળવાની અપેક્ષા નહોતી.
તારે હું સાંભળવું તું?
આવા વાક વચનો બોલીને તમોએ અમોની લાગણીને ચિહ્ન ભિન્ન કરી નાખી.
તારે હું જોઈએ છે?
ભાવનગરના તેલમાં તળેલા ફાફડાની ચટણીની જેમ, જેમ કબાડની કાચિયાની જેમ ભજીયાની ચટણી હોય ને, જેમ સુરતમાં રહેલા ભજીયા, જેમ સુરતના ઢોચા કુંભણિયા ભજીયાની ચટણી, જેમ રાજકોટની માલપા જલેબીમાં તેલમાં તળાતા ચલાલલ ચલાલલ ચટણીની જેમ, જેમ મોરબીની અંદર માઉન્ટ આબુની જેમ ભજીયા તળાય તેમ તમને ચટણીની અમોની તમોની લાગણીને ભિન્ન ભિન્ન કરી નાખવાની હો.
લે પણ કઈ સમજાય એવું તો બોલ.
એટલે તને કાંઈ નહીં સમજાય, હટ મને જવા દે. ઓઢણી ઓઢું ઓઢને ઉડી જાય, હે તારું મુખડું મલકાય, તારું જોબન છલકાય, મારા હૈયામાં કઈ કઈ થાય, ઓઢણી ઓઢું ઓઢને ઉડી જાય, ઓઢણી. હા લખાજી.
એની માને આ લખાજી લખાજી કહેનારો કોણ? અલા ભાઈ,
અરે ભેરુ, કેમ છો ભેરુ? આવતો રે, આવતો રે.
એટલે ભાઈ, હું તમને ઓળખ્યા નહીં.
અરે મારા ભેરુ, હું મેરુ માલણ.
અને મને લાગે છે આજે આ વિકુડાને નરેશ કનોડિયા કરી ગયો તો મારે રમેશ મહેતા બનવું જ પડશે. ઓ બોલ ભાઈ બોલ, આ તારે હું કોમ છે ને જવું છે ક્યાં? આમ ગાંડાની જેમ ડિસ્કો કા કરે? ક્યાં જવું બોલ?
અરે ભેરુ, મારી માલણ, મારા કાળજાનો કટકો મને છોડીને ચાલે ગયો. હાલ આપણે એને ગોતવા જવાની છે. તો હાલ ભેરુ હાલ.
હા વાંધો નહીં ભેરું, હાલ. આ તારી હારે રહી રહીને હાથે હાથીની હોડ જેવો થઈ ગયો છે. હાલ જઈએ એના ઘરે, એ ના ઘરે જશે. ઓહો,
રામ લખનની જોડી કે આપણી,
કે આપણી રામ લખનની જોડી, કે આપણી રામ લખનની જોડી
એ કોઈ શકે ના તોડી કે આપણી રામ લખનની જોડી કે આપણી રામ લખનની જોડી.
તોડી, રામ લખનની જોડી કે આપણી રામ લખનની જોડી
ઓ તારે જોઈએ તે મારે હરામ છે, દુનિયા દઈશું છોડી કે આપણી રામ લખનની જોડી, ભેરુડા મારી રામ લખનની જોડી.
છોડી, કે આપણી રામ લખનની જોડી, કે આપણી મારી રામ લખનની જોડી, વીરુડા આપણી રામ લખનની જોડી.
મિત્ર, આ ગીત એટલું મસ્ત બનાવ્યું હતું પેલા પૂંજારા ફિલ્મ Suresh ઠક્કરે, અને આ ફિલ્મમાં બહુ જ મજા આવી હતી હો મને એક્ટિંગ કરવાની. પણ મારો ભેરુ મણિરાજ અત્યારે આ દુનિયામાં નથી રહ્યો, બહુ યાદ આવે છે, મારો વાલીડો હતો હો. મિત્ર ચાલ ચાલ આપણે જઈએ માલણ પાસે.
ચાલ,
હાલ ભેરુ હાલ, મને મારી માલણ ગોતી દે.
આ તારી માલણ છે?
ના ભેરુ ના, આ મારી માલણ નથી.
તારી માલણ નથી તો પછી આગો રે, જરા જગા કર, હું મારું સેટિંગ કરી દઉં. હા, હું નામ રાખ્યા છે?
લખી.
ઓહો, તમે લખી ને હું લખો તો તમારું ને મારું જામશે હો. આ તો પછી તમે કયા ગામના ગોરી?
એ તો હું રાજનગરની.
ઓહો, તમે તો રાજ અલગ ને નગર અલગ, બે નખો નખો કરી નાખ્યો, તો તમારું ને મારું જામશે હો. તમે કેટલા વરાના ગોરી?
16 વર્ષની.
ઓહો, તમે તો નાના નાના ગોરી હો. આ કયા ફળિયામાં રહો છો?
બાજુના જ ફળિયામાં રહીએ છે.
ઓહો, તમે બાજુના ફળિયામાં અને હું તમારા આગળના ફળિયામાં. એ મારો બેટો હાવ નખો નખો કહેવાય હો. તો તમારું ને મારું બહુ જોમશે હો.
હાલતી ન થા.
એ મને ડફાકો થયો.
ભેરુ તું મુંજાતો નહીં હો.
હા,
આમ જો એને ગમે નાથી ગોતીને ન લાવું ને તો મારું નામ વટનો કટકો નહીં. હાલ પેલા માલણને ગોતવી.
તો આપણે બરફનો કટકો ગોતીએ હાલ.
માનકા, તારી માલનને તો પેલો વિકોડો ઘેર પહોંચી ગયો છે.
અરે વિકુડો બન્યો છે નરેશ કનોડિયો, તારી મારણને લઈને જતો રહેશે.
એ વિકુડાની આટલી હિંમત! હવે જો એની હાલત કેવી ખરાબ કરું છું. ચાલો, વિકુડાની હાલત ખરાબ કરીએ, ચાલો.
ત્યાં જ ઉભો રહી છે મેરુ.
મહારાજ, મહારાજ, મને માલણને મળવા દો મહારાજ.
અરે તારા કારણે મારી દીકરીની હાલત થઈ છે. તારા કારણે એ ભાગતી દોડતી આવીને હાફળી ફાફળી થઈ ગઈ ને તારા કારણે એ પાગલ થઈ ગઈ છે, પાગલ.
અરે મહારાજ, અમારા પ્રેમમાં એટલી તાકાત છે ને કે પાગલ થઈ ગયેલી માલણને પણ જગાડી દે છે. મને મળવા દો મહારાજ.
ભાગ અહીંથી મેરુ.
એને મને ડફકો થયો. અલા ભાઈ, આ તારે મારું લાગતી નથી હાલ.
જાગ રે માલણ જાગ, જાગ રે માલણ જાગ, જાગ રે તારો મેરું બોલાવે, જાગ રે માલણ જાગ, જાગ નહીં તો પ્રાણનું મારું ઉડી જાય પંખીડું, દિલ દુહાઈ દઈને તુને આજ બોલાવે મેરું. લખા.
બોલો ભાઈ.
માલણ તો જાગતી નથી.
જાગતી નથી. એક કામ કર, ધોકાવાળું ગીત ગા, જાગી જાય. કંઈક ધોકાવાળું ગીત ગા કઈ.
ઓ બાંધ ઝૂલો આ ભલીએ ઝૂલશું તુને હું, ટમટમતા તારલિયા સંગ રમશું તુને હું. ઓ બાંધ ઝૂલો આ ભલીએ ઝૂલશું તુને હું, ટમટમતા તારલિયા સંગ રમશું તુને હું.
હે ગગન તણા, હે આ ભલીએ, હે ગગન તણા, હે આ ભલીએ,
પૂનમ કેરા ચાંદલિયા સંગ રમશું તુને હું, હો રમશું તુને હું. હાલને ભેરું એ હાલને ભેરું આપણે બે ચીપલા વીણવા જઈ, ચીપલાની મોટી માળા બનાવી એને પહેરી લઈ, હો એને પહેરી લઈ.
માણકા, પકડી લો મેરુને.
મહારાજના પાળેલા કૂતરાઓ, ત્યાં જ ઉભા રહેજો. આજે મને માલણને કોઈ નહીં પકડી શકે.
મેરુ, માલનના માર્ગમાં આવવાનું મેલી દે અને જે માર્ગે આવ્યો છે ને એ જ માર્ગે પાછો જતો રહે. અને જો ના જાય ને તો ઘરનો દીકરો હોય ને તો ફાટી નો થા. અને આગળ વધતા પહેલા એક વાત યાદ રાખજે, માણકાનો ઘા પાણકા જેવો, એક પડશે ને તો પાણી નહીં માગે.
મને જવા દે ગોરા દે, મને જવા દે, મને એક વાર હું તું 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 રમવા જવા દે ગોરા દે.
હું તો રમવા આવ્યા છે.
તો બાજવા આવ્યો છે.
લડવા આવ્યા છે તમારા જોડે.
કોની માએ હમાચર હું ખાધી છે કે મારી અને માલણને હાથ લગાડે?
મેરુ, માણકાની એક પડશે ને તો પાણી નહીં માગે.
હવે વેતી નો થા, નકર આમ જો એક અડબહની દહીને તો તારા ઢીંગણિયા કાંઈ દેખાતું નહીં રે, બરાબર?
તારી જાતને કાળિયા દોડ્યા ધોઈ નાખો આને.
એલા, આ એની માને હું ક્યાં આવી ગયો અને આ કેવા કપડા પહેરી લીધા મેં?
એને માને આનામાંથી તો નરેશ કનોડિયો ઉડી ગયો, પણ મારે તો રમેશ મહેતા કહેવું જ પડશે. હાલ એને બચાવવા જવા દે.
મારો.
તમારે અરે અરે રહેવા દો, રહેવા દો, રહેવા દો. એલા ભાઈ, રહેવા દો, રહેવા દો. ઓહો, રહેવા દો મારા ભાઈ, હું તમારા હાથ જોડું છું. આ કઈ મારું કે માલા નથી ભાઈ, આ તો અમારો વિકોડો છે. અને જામ આખું એ જાણે છે કે આને એવી બીમારી છે કે 5 વાગ્યા લગન એને કોક ને કોક સપનામાં ફરી જાય, કાંક અમિતાભ બચ્ચન બની જાય તો કાંક નરેશ કનોડિયો બની જાય. હું તમારા હાથ જોડું છું મારા ભાઈ, એના વતી હું તમારી માફી માંગુ છું. જાઓ મારા ભાઈ, જાઓ. હા, ભગવાન તમારું સારું કરે અને શરૂઆત મારાથી કરે.
મારી મારીને ભાંગી નાખ્યો.
જાઓ.
મેરુ, હું તારી માલણ.
એ શેની માલા? હું કઈ એવું માલણ માલણ મેરું બેરું નથી. આ કયા કપડા પહેર્યા? એટલી ગરમી થાય છે. એ બા, મને કપડા બદલી દો.
ઓ આવે આવે મારા વાળી આવે. ઓહો, મારી લખી આવતી રે, આવતી રે. ભલે એનામાંથી નરેશ કનોડિયો જતો રહ્યો, પણ મારામાં હજી રમેશ મહેતા છે. હા, ઓ ઓ ઓ રે ઓ. ભાઈ, મને તો મારી લખી મળી. તમને જો અમારો આ વિડીયો ગમ્યો હોય
તો આમ જો મિત્રો, આ વિડીયોને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઇબ પણ કરી નાખજો ચેનલને, કારણ કે બહુ મહેનત કરી છે અને આવા નવા વિડીયો અમે તમારી માટે લેતા આવશું. રોજ રોજ નવા નવા સપના જોઈ જોઈ અને નવા નવા કોમેડી કિરદાર લઈ અને હું તમારી બધાની વચ્ચે આવી રહ્યો છું. તો મિત્રો, પ્લીઝ સાથ આપજો, સહકાર આપજો અને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
ના.